હાલો, તો જોતા રહીએ તમે, અમે અંદર જઈ રહ્યા છીએ. પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે, ત્યાં આ રીતનો મેળો લાગેલો છે, ત્યાં આ રીતનું ભોયરું આવેલું છે.
આગળ જોવાનું.
જો કન્ટિન્યુ જોતા રહે, સ્વામિનારાયણ મંદિર બનેલું છે, એ આ રીતનું બનાવવામાં આવેલ છે. આગળ જો ટ્રેનનું સ્ટેશન પણ એ રીતે કંઈક બનાવવામાં આવેલ છે, જેમ કે આપણે ઓરિજિનલ સ્ટેશન જે જઈ રહ્યા એ રીતનું પણ સ્ટેશન બનાવવામાં આવેલું છે કે કઈ રીતે ટ્રેન અહીંથી પસાર થાય છે. હાલો, અમે તો પુણા પાટિયા બ્રિજ પાસે પહોંચી છીએ, કેનાલ રોડ પાસે. ગામડે જવાનું છે આજે, રજવાડી બસમાં છીએ અમે. જો અમે છે, અમારા માસી ભાઈ ને અમે બધા સાથે છીએ, અમે ગામડે જઈએ છીએ. એમાં પાછા જાય. હાલો, અમારી બસ પહોંચી છે ભીમડિયા દાદા ને નેવાજની મેલડી.
હવે મિત્રો, તો સુરત ટોલ નાકું આવી ગયું છે, તો ટ્રાફિક બહુ છે. બોલો. બસ રહી તો ધવાડા બહુ કાઢતી હતી. હાલો હાલો, તમે હાલે જ રાખો તમને. હા.
હાલો હવે. હાલો મિત્રો, કેમ છો? તો મહુવા અમે બોલ.
મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો હાલો, અમે બધા જો ક્વોલિટી ખાવા જઈ રહ્યા છે, થોડીક વારમાં અમે ક્વોલિટી લઈશું. હાલો, જો અમે બધા ક્વોલિટી ખાવા આવી રહ્યા છે. સ્વામિનારાયણ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ અને અમે બધા અત્યારે ક્વોલિટી ખાવા આવે છે. અત્યારે અગિયાર વાગી ગયા છે દિવસના. અમે સુરતથી આવ્યા છે, તો અમે જો બધા ક્વોલિટી ખાઈ છે.
હા, મેસેજ પડ્યો, મેસેજ પડ્યો યાર.
હા, હું આવી ગયું, આડું આવી ગયું જો.
આમ તો તમે આ બધું, આ બધું, આ બધું.
હા, મવાની મોજ હોય.
હાલો મિત્રો, તો આ ભોયરો છે, આમાં આપણે જવાનું છે. હવે અહીંયા જઈને તમને સીન દેખાડીએ.
હે સાહેબ,
હવે તો આપણે ટિકિટ લઈ લીધી છે, ટિકિટ લઈ લીધી છે. હવે અંદર જઈએ. હાલો, અંદર તમને દેખાડીએ છીએ.
હાલો, તો જોતા રહીએ છો તમે, અમે અંદર જઈ રહ્યા છીએ.
અહીંયા આવી ગયા છે હવે.
જોઈ લેજો, અંદર મેં આવી ગયા છીએ. જો આ રીતનું પબ્લિક છે ને આ રીતનું બધો સીન છે, તો જોતા રહેજો. મહુવામાં સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે, ત્યાં આ રીતનો મેળો લાગેલો છે, ત્યાં આ રીતનું ભોયરું આવેલું છે. ના, આમાં તો ઓલું કઈ ન આવ્યું, તો જોવાનું હતું એ તો.
આગળ વાળો હજી
તું થાકી ગયો, મને ખબર છે.
અહીંયા છે.
જમીન તારે નહીં થવાનું.
વાંચી લઈ તમે.
હા, તો મહુવાની મોજ હો ભાઈ. ઘર સભામાં જઈ રહ્યા છીએ, તો કન્ટિન્યુ બના રહેજો ને અમારો વિડીયો પૂરો જોજો.
સુરત થી મહુવા આવ્યો જોવા માટે.
લાઈક શેર કરોડ જોતા.
જો આ રીતના કંઈક સીન આવેલા છે આપણે અંદર, જે જોતા રહેજો કન્ટિન્યુ.
જો કે આવું તો તમે ક્યારે ક્યાંય ક્યાંય જોયું જ નહીં હોય એવું તમને બતાવી રહ્યા છો, એટલે પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા, હવે આવ્યું.
જો હવે જોયા જેવું છે એટલે પૂરો વિડીયો જોજો તમે.
બાર નગરી, બાર નગરી આવી તો
બાળ નગરી તમારે જોવાની છે, તમને બધાને વિડીયોમાં બતાવવાની છે, તો બધા કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. આપણું તો લે એલા પણ એટલી બધી ટ્રાફિક છે, શું છે?
એટલું બધું ટ્રાફિક.
ઓહો, ટ્રાફિક તો તમે બહુ જોયું, ટ્રાફિક કેટલી થઈ જાય બોલો.
લે,
વિડીયો ચાલુ જ રાખજો કહેવાય પબ્લિક નો બધું પબ્લિક છે એટલે તમને બતાવી રહ્યા છે, એટલે નજીકથી નહીં આવે, થોડું દૂરથી આવે પણ જોઈ લેજો.
હા, તો કઈ કરતા નથી. હા, બરમાં આવે, આવ્યો.
જો કન્ટિન્યુ જોતા રહે, સ્વામિનારાયણ મંદિર બનેલું છે એ આ રીતનું બનાવવામાં આવેલ છે. ચાલુ છે ને? જો આ રીતનો કંઈક સીન અહીંયા આવેલો છે, તમને બધાને બતાવીએ છે, તો કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો.
આગળ. હા, બધી પહોંચે છે.
જો આ રીતની કંઈક પવન ચંકીનું પણ બનાવેલું છે દ્રશ્ય, તો તમે જોતા રહેજો કન્ટિન્યુ, મારો વિડીયો પૂરો જોજો. આ ટ્રેનનું પણ આવી રીતે કંઈક દ્રશ્ય બનાવેલું છે આ લોકોએ, તો એ પણ જોતા રહેજો. પવન ચક્કીનું આવું ક્યારે તમે ક્યાંય જોયું જ નહીં હોય એ રીતનું તમને બધાને બતાવવાનું છે, તો અમારા વિડીયોમાં પૂરેપૂરો વિડીયો જોતા રહેજો.
ટ્રેન નથી લીધો.
આ ટ્રેન જે ચાલુ છે ભોયરામાંથી કઈ રીતે આવે છે એ પણ તમને દેખ જોઈ રહેજો. તો જો આ તમે આ રીતનું ક્યારે દ્રશ્ય જોયું નહીં હોય એ રીતનું દ્રશ્ય આવેલું છે. જો આ કાકા કહે છે હવે હાલતા રહ્યો એમ.
આ રીતનું કંઈક ભોયરું બનાવેલું છે ને એમાંથી અંદરથી ટ્રેન પસાર થાય છે. જે આ ટ્રેન હમણાં તમે જોઈએ એ જ. જો આ રીતની કંઈક ટ્રેનનું દ્રશ્ય બનાવવામાં આવેલું છે. જો કે આપણે ઓરિજિનલ ટ્રેન હોય એ રીતની પટરી છે, એ રીતની આ લોકોએ ફિટ પણ કરેલી છે પટરી. અને જે મહુવા સિટીમાં આવેલું છે, જે સ્વામિનારાયણનું મંદિર નવું બનાવવામાં આવે છે, ત્યાં આ રીતની પટરી બનાવવામાં આવેલી છે અને આ રીતનું દ્રશ્ય છે.
કોઈને નથી તેડવાનું, તમારે નથી તેડવાનું.
આ રીતનો પટરીનો કઈ બ્રિજ બ્રિજ પણ બનાવવામાં આવેલો છે, જે રીતે આપણે સુરતમાં બ્રિજ જે રીતે બનાવવામાં આવે છે એ રીતે. તો બધા કન્ટિન્યુ વિડીયો જોજો મારો, તમને બધાને ખબર પડી જાય. સ્વામિનારાયણ મંદિર બનેલું છે ત્યાં આ રીતના કંઈક દ્રશ્ય અંદર બનાવેલા છે આ લોકોએ, એટલે જોવાનું ભૂલતા નહીં. આગળ જોવો, ટ્રેનનું સ્ટેશન પણ એ રીતે કંઈક બનાવવામાં આવેલું છે, જેમ કે આપણે ઓરિજિનલ સ્ટેશન જે જઈ રહ્યા એ રીતનું પણ સ્ટેશન બનાવવામાં આવેલું છે કે કઈ રીતે ટ્રેન અહીંથી પસાર થાય છે.
બાળ વિભાગ પૂરો થાય છે હવે. બાળ વિભાગ સમાપ્ત.
આ લોકો એવું કંઈક બનાવ્યું છે કે ક્યાંય તમે જોયું જ ન હોય એ રીતનું બનાવવામાં આવેલું છે. એટલે બધા કન્ટિન્યુ વિડીયો જોજો.
હવે.
આ રીતનું ભોયરાનું કંઈક દ્રશ્ય આપેલું છે આ લોકો. જે ટ્રેન હમણાં જોઈએ છે એ રીતની ટ્રેન આવેલી છે, એ રીતનું જે આ છે. મારો વિડીયો જોતા રહેજો. આજ હોરર શોમાં ચાલે. જે રીતનું આપણે ઓરિજિનલ બળદગાડું હોય એ રીતનું અહીંયા બળદગાડું પણ ઉભેલું છે ને આ લોકો ફોટા પાડે છે એ રીતે. તો હું થોડો વિડીયો તમને બતાવી દઉં ટૂંકમાં, તો તમે જોતા રહેજો મારો વિડીયો. જેમ કે આપણે ઓરિજિનલ જેમ બળદગાડું હોય એ રીતે ગાડું અહીંયા બનાવવામાં આવેલું છે. તો તમે કન્ટિન્યુ મારો વિડીયો જોજો, યુટ્યુબ પર આવશે, જોવાનું ભૂલશો નહીં.